વડોદરા શહેર ગોરવા ખાતે આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોને પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને આજે વિરેન રામીને સાથે રાખી સ્થાનિક લોકોએ મુદ્દતમાં વધારો કરવા માટે ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિને રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેર ગોરવા ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોને પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને આજે સ્થાનિક લોકોએ મુદતમાં વધારો કરવા માટે ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિને માંગ કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા શાખા વહીવટી વોર્ડ નંબર 9 દ્વારા જર્જરિત મકાનોને નોટિસ આપવામાં આવી હતી, જેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યાં જરૂરિયાત મકાનોને રિપેરિંગ કરાવવા માટે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને 90 દિવસનો સમયગાળો માંગવામાં આવ્યો હતો, જેથી કરીને સ્થાનિક લોકો જર્જરિત મકાનોને રિપેરિંગ કામ પૂર્ણ કરી શકે, સાથે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવીને પાલિકાને રજૂ કરી શકે.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તાર એટલે જો ગોરવાની વાત કરવામાં આવે તો ગોરવાની અંદર સૌથી મોટામાં મોટો હાઉસિંગ બોર્ડ જો ગુજરાતની અંદર હોય તો તે ગોરવામાં છે અને તેની અંદર એમઆઈજી 396 અને લક્ષ્મીનગરના 12 જેટલા એપાર્ટમેન્ટો જે મેઇન મેઇન છે એની અંદર આ લોકોએ નોટિસ આપી છે અને નોટિસ આપ્યા પછી નિર્ભયતા અંતર્ગત નોટિસ આપીને એને ખૂબ ટૂંક સમયની અંદર જો નહીં દૂર કરવામાં આવે તો લાઇટ, પાણી, ડ્રેનેજના કનેક્શનો કાપી નાખવાની જ્યારે વાત થઈ છે ત્યારે આજે અમે વડોદરા મહાનગરપાલિકાના કમિશનરને વિનંતી કરી છે કે અમને 90 દિવસ જેટલો સમયગાળો આપવામાં આવે. અને સાથે સાથે એક બીજી અગત્યની બાબત એ હતી કે વડોદરા મહાનગરપાલિકાનો જે પશ્ચિમ વિસ્તારની વાત કરવામાં આવે તો હાઉસિંગ બોર્ડ જે છે એ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર અગાઉ આઈપીસીએલ જે કહી શકાય કે આઈપીસીએલ હતું ને એના 140થી પણ વધારે મકાનોમાં સીઆઈએસએફના લોકો રહેતા હતા. હવે આઈપીસીએલ જે છે હતું ત્યારે મેન્ટેનન્સ આ લોકોને ચૂકવવામાં આવતું હતું, પણ હાલ રિલાયન્સ કંપનીએ આઈપીસીએલને ટેક ઓવર કરી લીધી છે એટલે માલિક અત્યારે રિલાયન્સ છે. 22 વર્ષથી એક પણ રૂપિયો મેન્ટેનન્સનો ચૂકવવામાં આવતો નથી અને એના કારણે બારી દરવાજા તૂટી ગયેલા છે અને ખૂબ જર્જરિત હાલત છે. ચોમાસામાં વરસાદનું સીધું પાણી એ ઘરમાં જાય છે અને એ ઘર જર્જરિત છે, એનું ભોગ આજે આ ગરીબ અને મધ્યમ વર્ગને થયો છે. માટે અમે કમિશનરને કીધું છે, આપ એક જવાબદાર છો, સમજદાર છો, માનવતાની દ્રષ્ટિએ આપ રિલાયન્સના કોઈપણ અધિકારીને બોલાવી અને આ લોકોને મેન્ટેનન્સ અપાવીને મધ્યસ્થી કરો, એ જ અમારી વિનંતી હતી આજે.